નમસ્કાર, હું છું કિરણ કાપુરે, તમે જોઈ રહ્યા છો Navajivan News. Bole che vidhansabha કાર્યક્રમમાં આપણે ફરી તોફિક ઘાંચી સાથે છીએ. તોફિક આજે પણ વિધાનસભામાં ગયા હતા અને કેટલાક એમના ઓબ્ઝર્વેશન છે જે આપણે હળવી વાતો કરીએ છીએ આમ તો આખા કાર્યક્રમમાં, તો શરૂ કરીશું. તોફિક, આજે શું આમ તમે કંઈ જોયું હોય જે વિધાનસભામાં જે આપણા પ્રતિનિધિઓ છે, આપણા આપણે જેને વોટ આપીએ છીએ, ચૂંટાઈને જાય છે, એ લોકો શું કરે છે આમ, અને કશું આજે કશું વિશેષ નિરીક્ષણ હોય તમારું તો જણાવો, શું જોયું, કંઈ ઘટના હોય તો ખાસ.
હમ. રોજિંદી તો એવું હોય છે કે જે ધારાસભ્ય આવતા હોય છે એ ધારાસભ્ય ભોંયરામાંથી આવે છે. દરેક ભોંયરું એટલે નીચેનો ભાગ જ્યાંથી ધારાસભ્ય પ્રવેશ કરતા હોય છે.
ભોયરામાંથી એટલે જરા થોડું સમજાવો. નીચે.
બે પ્રવેશ દ્વાર છે. નીચેથી ધારાસભ્ય છે, પત્રકારો છે, મુલાકાતીઓ પણ જતા હોય છે અને પાછળનો જે દ્વાર છે ત્યાંથી મુખ્યમંત્રી હોય કે મંત્રી હોય પાછળના દ્વારેથી આવતો હોય છે. એટલે વિધાનસભામાં બે દ્વાર છે.
ઓકે.
તો રોજિંદા જેમ ભોંયરામાંથી નીચેથી ધારાસભ્ય આવતા હોય છે. ધારાસભ્ય પાસે અત્યારે ખૂબ મોંઘી કારો થઈ ગઈ છે. પ્રજાના સેવક છે પણ ખૂબ મોંઘી કારો છે.
અચ્છા. હમ હમ
એ પછી એમનો ડ્રાઈવર ત્યાં કાર
આ નવાઈની વાત નથી. હા, તમે ભલે કહો છો કે ખૂબ મોંઘી, પણ આ બધાને ખબર છે આમ કે ધારાસભ્ય.
એટલે હા, પછી એમની પર્સનાલિટી મુજબ એ મોબાઈલ લઈને ઉતરતા હોય છે.
હા.
બે ચાર વ્યક્તિનું ધ્યાન થાય એવી રીતે વર્તતા પણ હોય છે એ લોકો.
હમ હમ અચ્છા, મોટા ભાગના ધારાસભ્યો વિશે આવું કહી શકાય?
મોટા ભાગના ધારાસભ્ય વિશે આવું કહી શકીએ, કેમ કે લોકો એમની પર્સનાલિટી બાબતે ખાસ સજાગ રહેતા હોય છે.
હમ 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 હા, એ તો રહેવું પડે.
જાહેર જીવન સાથે એ લોકો જોડાયેલા હોય છે.
હા.
હા, એટલે એ રીતના ઉતરે, ડ્રાઈવર કાર ઊભી રાખે, એમનો પીએ હોય તે બધા કાગળો ડાયરીઓ સાથે લે, ધારાસભ્ય ઉતરે, મોબાઈલ લઈને નીકળે. પરંતુ આજે મને એક જુદો અનુભવ થયો. મોટા હું બસમાં અપડાઉન કરું છું અને ચાલવાવાળો માણસ છું, એટલે અનેક લોકોને રોજ મને મળવાનો મોકો મળતો હોય છે.
અચ્છા. હમ હમ
બસમાં મળતો હોઉં, ચાલતો હોઉં, અનેક લોકો સાથે વાત કરતો, જેને ઓળખતો પણ નથી. તો રોજે રોજ મારે વિધાનસભા પથિકા બસમાંથી ઉતરું ને પથિકાથી હું મોટા ભાગે વિધાનસભા ચાલતો આવતો હોઉં છું. મારી રોજિંદી પ્રક્રિયા.
અચ્છા.
પરંતુ મારા મિત્ર આજે બે ત્રણ મિત્રો વિધાનસભા આવવાના હતા, તો એમની ગાડીમાં હું વિધાનસભા પહોંચ્યો. તો જ્યાં જે મુલાકાતીઓ માટે એક વિશેષ વ્યવસ્થા પણ છે કે કોઈ મુલાકાતી આવે તો ઇલેક્ટ્રિક ગાડી હોય છે, એમાં એ લોકો બેસાડીને નીચે ભોંયરા સુધી આ ઇલેક્ટ્રિક ગાડી એને ઉતારી છે.
અચ્છા.
તો અમે પણ બે ત્રણ મિત્રો બેઠા અને જે ધારાસભ્ય છે, એક ધારાસભ્ય આવ્યા. પહેલાં એમને પીઆઈ કે ભાઈ અમારા ધારાસભ્ય આવે છે, એમના માટે જગ્યા રાખો.
હમ
મેં તો ઠીક છે, અમે ઊભા છે. તો ધારાસભ્ય મારા સાથે બેઠા એટલે મને થોડો વિચાર આવ્યો. મેં કીધું ધારાસભ્યની મોટા ભાગે કાર ત્યાં જતી હોય છે અને આ ધારાસભ્ય પોતે મેં કીધું આવી રીતે અહીંયા પાર્કિંગમાં આવે છે અને આવી રીતે જાય છે. એટલે મને થોડું એમાં ઇન્ટરેસ્ટ પડ્યો કે આમાં શું છે, કોણ છે વ્યક્તિ. તો મેં એમનું નામ પૂછ્યું કે મેઘજીભાઈ ચાવડા, જામનગર કાલાવાડના ધારાસભ્ય છે, આપણા દર્શકોને કહી દઈએ.
હમ અચ્છા.
પછી અમે ગાડીમાં બેઠા, મેં એમનો ફોટો પણ પાડ્યો છે, એ જ ઇલેક્ટ્રિક ગાડીમાં બેઠા હતા ત્યારે, અને ફોટો પણ દર્શકો જોઈ શકશે.
હમ હમ
પછી મેં એમના સાથે વાત કરી, મેં તો મોટા ભાગના નહીં પણ દરેક ધારાસભ્ય એ નીચે ભોંયરામાં ડ્રાઈવર સાથે ગાડી આવતી હોય છે, ઉતરી જતા હોય છે. પરંતુ મને એમણે ધારાસભ્ય પોતે એવું કીધું કે પોતે ડ્રાઇવિંગ જ કરે છે, એમના પાસે અમને ડ્રાઈવર રાખ્યો જ નથી, એ પોતે એમનું વાહન લઈને આવે છે, પાર્કિંગમાં ગાડી મૂકે છે અને એક સામાન્ય વ્યક્તિના જેમ એ ચાલતા ચાલતા કે આ પછી આ ઇલેક્ટ્રિક ગાડી મળે તો એમાં આવતા હોય છે.
અચ્છા. હમ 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 એટલે આ તમે અત્યાર સુધી જે દોઢ મહિના સુધી આ બજેટ સત્ર કવર કર્યું તેમાં માત્ર આ એક ધારાસભ્યને તમે આ રીતે જોયા?
હા, હમ એક ધારાસભ્યને આવી રીતે જોયા અને હું નથી માનતો કે અન્ય કોઈ ધારાસભ્ય આવી રીતે આવતા હશે.
હમ હમ
પછી મને એવું જાણવા મળ્યું કે એક વડોદરાના ધારાસભ્ય છે અકોટાના ચૈતન્ય દેસાઈ, એ પોતે ડ્રાઇવિંગ કરે છે, એ પોતે જ એમનું વાહન ચલાવે છે, એ પણ મને જાણવા મળ્યું. પણ આ ધારાસભ્યનો તો મારો પ્રત્યક્ષ અનુભવ એમ, ધારાસભ્ય તરીકે તો ઓળખી ગયો, પરંતુ આવી રીતે એકદમ, કારણ કે મોટા ભાગનું શું હોય છે કે જ્યારે ધારાસભ્ય આવે એટલે ડ્રાઈવર તો હોય જ, ગાડી હોય એટલે, પરંતુ આ તો પોતે પાર્કિંગમાં ગાડી મૂકે અને એમના સાથે એવું નથી એકલા, એમનો પીએન અન્ય વ્યક્તિ પણ છે કે એને ગાડી આવડતી જ હશે, પરંતુ આ જ વાહન ચલાવે છે.
હમ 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 હવે થોડું જરા એ કહો કે આ જે તમે જે કહો છો કે આ ધારાસભ્ય જ્યારે એ જે જગ્યા પર આવે છે ત્યારે આમ તામઝામ ને એમની એન્ટ્રી પડતી હોય એ રીતે આવે છે, તો તમે આપણે કંઈ ભેદ નથી પાડો, પણ મહિલા ધારાસભ્ય હોય અને પુરુષ ધારાસભ્ય હોય તો એ બંનેમાં પણ કશું ફરક તમે જોયો છે?
હમ એન્ટ્રી એન્ટ્રી જી જી જી
તમે આમ કે ભાઈ એ કેવી રીતે આવે મહિલા ધારાસભ્ય હોય એ?
એ જ એ જ મેં કીધી ને, પર્સનાલિટીનું ખાસ દરેક ધ્યાન રાખે અને દરેકની એન્ટ્રી જેમ આપણે નહીં કહેતા કે ભાઈ પિક્ચરમાં હીરોની તો એક અલગ એન્ટ્રી હોય, એમ નીચે એમની એન્ટ્રી અલગ જ હોય.
અચ્છા. હમ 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 પણ આ જ્યારે તમે એન્ટ્રીની વાત કરો છો તો એક ધારાસભ્ય છે એની આપણે આવું નથી કહેતા, કારણ કે લોકશાહીમાં એવું હોય છે કે ભાઈ એન્ટ્રી નથી પાડવાની હોતી, પ્રજાના સેવક છે તો મૂળે એને પ્રજાના કામ કરવાના છે, એટલે એ એન્ટ્રી ભલે પાડે પણ એણે સાથે સાથે કામ કરવાના છે.
હમ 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 હમ
પણ આ આપણે જ્યારે જોઈએ છે ત્યારે એમાં એવું તમે જ્યારે એવું ઉતરે ત્યારે દબદબો મંત્રીઓનો વધારે હોય એવું તો ઓબ્વિયસલી સ્વાભાવિક રીતે હોય ને?
હમ હા, એટલે એન્ટ્રી એટલે પાડવી પડે કે ત્યાં પત્રકારો ઊભા હોય ને,
અચ્છા, ઓકે. એટલે ફોટા વિડીયો લેતા.
ફોટા વિડીયો લેતા હોય, દરેક વસ્તુ પત્રકાર, દરેક પત્રકાર, કોઈ પણ પત્રકાર હોય કે કોઈ પણ કેમેરામેન હોય, એ શીખી ગયા હોય, એટલે એ લોકો જ્યારે કેમેરો આવે ત્યારે વધારે સજાગ થઈ જાય,
હમ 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 એટલે આ લોકો કેમેરા સામે વધારે સજાગ હોય છે.
વધારે સજાગ હોય છે, પર્સનાલિટી બાબતે વધારે સજાગ હોય છે. પરંતુ આ મેઘજી ચાવડા છે કાલાવાડના, એમનું મને એક અલગ લાગી વાત, એક અલગ મને લાગી.
પણ તમે આ જ્યારે અત્યારનો જમાનો કેવો છે કે સોશિયલ મીડિયાનો જમાનો છે, કાં તો ટેલિવિઝન પર બધાને લોકોને પણ એવું હોય છે, તો ધારાસભ્યોને પણ એવું હશે કે ભાઈ અમે છવાઈ જઈએ ક્યાંક ફેસબુક પર કે એના પર.
હમ હમ હા હા,
તો તમને કોઈ એવું લાગે છે, કોઈ એવો ધારાસભ્ય આટલા વખતમાં કે ભાઈ એને એવું થયું હોય કે ના ના, મારે આમાં નથી પડવું અને મારે ખાલી માત્ર અહીંયા જે મારી જરૂરી હાજરી છે એ, અને પછી સીધો હું મારા જે કંઈ વિસ્તાર છે ત્યાં જઉં અને બસ કામ મારું ફોકસ છે, નહીં?
એક છે ને. હમ એવા એક એ એક ધારાસભ્ય એવા છે જેનું નામ છે અરવિંદ લાડાણી, જુનાગઢથી ધારાસભ્ય છે.
હા, એવું કોઈ મને. અચ્છા, એ ક્યાંના છે? હા, તો એ આવી રીતે ઓન કેમ?
એ ધારાસભ્ય જ્યારે નીકળે ત્યારે સાદા એકદમ દેશી ચપ્પલ પહેરેલા હોય, તમારા પાસેથી નીકળી જાય તોય તમને ખબર પડે નહીં કે ધારાસભ્ય છે.
હમ. અચ્છા. હમ હમ.
એ કોંગ્રેસમાં હતા, પછી ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે, માણાવદરથી છે અરવિંદ લાડાણી.
અચ્છા, ઓકે. હવે શાસક પક્ષમાં છે તેમ છતાં બાજુમાં નીકળે તો ખબર ના પડે?
હા, હાલ તમને ખબર ના પડે કે આ ધારાસભ્ય છે. કદાચ એમને પટા એકદમ દેશી માણસના જેમ જ જાય.
અચ્છા, ઓકે. હા, તો તોફિકે આ બહુ સરસ વાત કીધી કે ભાઈ એક શાસક પક્ષના ધારાસભ્ય આપણા ત્યાં બંને ધાર ના, બરાબર.
આ બંને શાસક પક્ષના જ છે, બંને શાસક પક્ષના ભાજપના જ ધારાસભ્ય છે આ બંને.
નહીં.
અરવિંદ લાડાણીની એવી જ સાદગી, કોઈ જાકમ જોડ પણ નહીં, ઉતરે એટલે તરત ચાલીને જતા રહે.
હમ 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 હમ
અને એમની કોઈ એવી પર્સનાલિટી પણ નહીં, એને નહીં કરતા.
હમ હમ હમ. પણ બીજું મારે તમને એ પૂછવું છે કે બહુ જ બધા લોકો ગાંધીનગર આવતા હશે પોતાના પ્રશ્નોની રજૂઆત લઈને, સામાન્ય લોકો, તો તમે આ બધા ધારાસભ્યમાં એવા કયા ધારાસભ્ય હશે કે જે આવી રીતે તમને લોકો સાથે વધારે દેખાય, જે રજૂઆત કરવા આવ્યા હોય કાં તો એમની સાથે હળતા મળતા હોય?
હમ એમ એમાં શું હોય છે કે મોટા ભાગના જે તે વિસ્તારના મુલાકાતીઓ આવતા હોય છે વિધાનસભા જોવા, તો એમના વિસ્તારના ધારાસભ્ય નીચે આવે, એમના સાથે ફોટા પડાવતા હોય છે.
હમ
બાકી જે એમની રજૂઆત હોય તો ધારાસભ્ય એમના પોતાના લેટર પેડ ઉપર રજૂઆત કરી દેતા હોય છે.
હમ હમ
એટલે અત્યારે તો શું છે, મુલાકાતીઓનો મેળો અને જે તે સ્થાનિક ધારાસભ્ય.
હમ હમ. અને હવે આ સેશન પૂરું થવામાં છે, બજેટ સત્ર, તો હવે એનું સમઅપ કેવું થઈ રહ્યું છે?
હમ જી
એટલે વિધાનસભા ગૃહમાં એવું શું થઈ રહ્યું છે કે આપણને એવું લાગે કે ભાઈ આ છેલ્લા દિવસો છે, હવે છેલ્લી છેલ્લી ચર્ચાઓ શું છે, કેવી રીતે બધા પોત બધા મળતા હોય? કારણ કે હવે મને લાગે છે કે એક અરસા પછી આ બધા મળશે, એટલે હવે છૂટા પડતા હોય તો એમાં કશું વિશેષ વાત થતી હોય તો એ જરા તમે કઈ હસી મજાક વધારે થતી હોય, એકબીજા સાથે વધારે બેસતા હોય, એકબીજાના વિસ્તારના પ્રશ્નો વિશે વાત કરતા હોય, એવું કશુંક હોય તો તમે.
જી એવું તો મોટા ભાગે ધારાસભ્ય આંતરિક કે મંત્રી પાસે એમની રજૂઆત કરવા જતા હોય છે, પરંતુ આજે પંદર જેટલા જે બોર્ડ નિગમો છે, બરાબર, એમના અહેવાલો રજૂ કર્યા એક જ દિવસમાં.
અચ્છા. હમ.
એટલે જ્યારે સરકારને ઉતાવળો એવી રીતે તમે કહી શકો, પંદર જેટલા.
અચ્છા.
એટલે આજના દિવસે જે બોર્ડ નિગમના જે વડા હોય એ લોકો, એટલા જ અધિકારીઓનો પણ આજ મેળાવડો એટલો જ હતો, એક સાથે થઈ ગયું, કારણ કે આવતીકાલે છેલ્લો દિવસ છે.
હમ હમ હમ
પછી હાઉસની સમાપ્તિ થશે.
હમ
એટલે આજે એક આ મુદ્દો હતો કે અધિકારીઓ વધારે હતા અને છેલ્લા ચાર પાંચ દિવસથી મુલાકાતીઓ હોય, એમનો મેળાવડો છે, પણ ચર્ચાનું કેન્દ્ર છે પાછા કલાકારો છે જી.
હમ અચ્છા, એ જરાક કહો તો. એ કલાકારની વાત તો ભલે ગઈકાલે કરી હશે, પણ આજે કરી શકાય.
ના, પણ એ દરેક કલાકારને આમંત્રણ આપ્યું છે ને, એટલે એમાં એવું તો તમે ના કહી શકો ને કે ભાઈ ગઈકાલ આવ્યા હતા, કારણ કે રોજ નવો ચહેરો છે.
અચ્છા, ઓકે.
આજે પણ રંગબેરંગી કપડાં પહેરીને આ કલાકારો છે એ વિધાનસભામાં આવ્યા હતા.
હમ હમ
હાઉસ એમણે હાઉસની કામગીરી છે એ પણ એ લોકોએ નિહાળી.
હમ
દરેકના કલરો રંગબેરંગી હતા.
હમ
પછી નીચે જ્યારે હું ફરતો હતો, નીચે જે આપણે ફોટાને ઉપાડતા હતા, તો કલાકારો છે, બરાબર છે, એ પણ ખાસા બધા ઉત્સાહિત હતા, કારણ કે આ બસોથી ત્રણસો જેટલી સંખ્યા હતી.
હમ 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 અચ્છા.
અને એ લોકોનું જમવાનું જે સ્વર્ણિમ સંકુલ ટુ છે ત્યાં રાખેલું હતું અને કલાકારો ફોટા પાડતા હતા.
હમ
એમને કોઈ ઓળખતું હોય, કોઈ પરિચિત હોય કલાકારોનું, તો એમના સાથે મુલાકાતીઓ ફોટા પાડતા હતા.
હમ હમ
તો એ દરમિયાન એક કલાકારે અન્ય કલાકાર, મહિલા કલાકારને એવું કહેતા હતા, જે મેં સાંભળ્યું કે ભાઈ આજે તમે છવાઈ ગયા એમ.
હમ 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 હમ
બંને કલાકારો હતા એટલે ફોટા પાડીને પછી બહુ સ્વાભાવિક વસ્તુ હોય કે પાવર સેન્ટર છે અને ત્યાં જાય એટલે બધા ફોટા પાડે ને કોને સ્ટેટસમાં મૂકવું ના ગમે, કેમ કે લાઇક્સ કોમેન્ટ્સનો અત્યારે જમાનો છે.
હમ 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 પણ આ જે કલાકારો આવ્યા હતા એ આપણા જે પ્રતિનિધિઓ છે એમની સાથે હળ્યા મળ્યા હોય એવું કશું થયું હતું કે?
હા, અધ્યક્ષ અધ્યક્ષે નિમંત્રણ આપ્યું એટલે
એટલે મોટા અધ્યક્ષે જ ઇન્વિટેશન આપ્યું હતું?
અધ્યક્ષ હાઉસમાં તો અધ્યક્ષે આમંત્રિત કર્યા હતા અને રોજે રોજ અલગ અલગ કલાકારો આવે રાખે છે.
અધ્યક્ષ.
આજે પણ કલાકારો આવ્યા અને એમણે પણ મજા કરી, કારણ કે એક સાથે એક સાગમટે આટલા બધા કલાકારો જોવા જ ના મળે તમને.
હમ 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 અને એમને હાઉસમાં બેસવા માટે થોડો વધારે સમય ફાળવ્યો હશે?
હા, એમ એમના માટે સમય વધારે, હા, વિશેષ સમય હોય.
અચ્છા, વિશેષ સમય ફાળ, કારણ કે આ વિશેષ મહેમાનો હતા.
હા, વિશેષ વિશેષ મહેમાન એટલે લોકોને સમય વધારે ફાળવેલો હતો.
હમ
પછી વિધાનસભાની હાઉસની આપણે હળવી વાતો કરીએ તો સૌથી પહેલાં તો અધ્યક્ષે હળવી વાતો કરતા આજે કાંતિ ખરાડીને ખખડાવ્યા.
હમ અચ્છા અચ્છા, એ જરા થોડું વિગતે કહો, ખખડાવ્યા એ વાત.
અને કાંતિ એટલે ત્યાં શું છે, બેસવાના ચોક્કસ નિયમ હોય દરેક સભ્ય માટે, અને કાંતિ ખરાડી પગ પર પગ ચડાવીને બેઠા હતા એટલે અધ્યક્ષે ખખડાવ્યા કે કાંતિભાઈ સીધા બેસો અને પગ પર પગ ચડાવીને તમે ના બેસો.
હા. હમ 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 હમ
બીજું શું છે કે શૈલેષ પરમાર છે, બરાબર છે, એ જ્યારે કોઈ એમના પક્ષનો કોઈ સભ્ય પ્રશ્ન પૂછે તો જ્યારે મંત્રી જવાબ આપતા હોય છે તે જવાબમાંથી કંઈક બીજું શોધી નાખે છે કે મંત્રી અટવાઈ જાય.
હમ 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 અચ્છા.
તો આજે એક પ્રશ્ન હતો સભ્યનો, તો પછી એમણે ટકાવારી કાઢી કે ભાઈ મંત્રી આમાં જવાબમાં અટવાઈ જાય, એટલે પછી અધ્યક્ષે એવી ટિપ્પણી કરી કે શૈલેષભાઈ કેલ્ક્યુલેટર લઈને આવો છો કે શું તમે?
હમ અચ્છા.
એટલે એટલે પેલા મંત્રીઓ છે ને જવાબ આપવા આમ આ મોટા ભાગે કેવું વિપક્ષવાળાને કે મંત્રીને કલચમાં કેવી રીતે લેવો.
હમ હમ હમ
અને પ્રશ્ન તો જ્યારે એ લોકો એક પ્રશ્ન પૂછી લીધો, એનો જવાબ મંત્રી આપ્યો, પરંતુ એ પ્રશ્નમાંથી પેટા પ્રશ્ન કાઢ્યો સભ્યએ, તો પછી ઘણીવાર મંત્રીને જવાબ આપવા ફાંફાઈ પડી જતા હોય છે.
હમ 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 તો આ એટલે તમે આ બધી જે ચર્ચાઓ કરો છો એમાં ખાલી આજે જે કોઈ મુખ્ય પ્રશ્નની ચર્ચા થઈ હોય, કોઈ પ્રજાલક્ષી પ્રશ્ન જે કંઈ એની વિશે?
આજે ખેતી ખેતી ઉપર બધા પ્રશ્નોત્તરી કરી રહ્યા હતા.
હા.
પછી આદિજાતિ વિભાગની પ્રશ્નોત્તરી હતી, શિક્ષકોની ભરતી છે, પછી શાળાઓની સુસ્થિતિ છે, એક શિક્ષકથી અનેક જગ્યાએ સ્કૂલો ચાલી રહી છે, આદિજાતિ વિભાગનું જે બજેટ ફરવાયું તેમાંથી ઘણું બધું બજેટ પડું રહ્યું છે.
હમ હમ
આવા આવા મુદ્દે આદિવાસી ધારાસભ્યો પ્રશ્ન પૂછતા હતા, સામે જવાબ પણ આપતા હતા મંત્રી કુબેર ડિંડોર.
હમ
તો imran khedawala નો એક પ્રશ્ન હતો. imran khedawala ઊભા થાય છે, પછી કહે છે કે માનનીય અધ્યક્ષશ્રી, મારો જે પ્રશ્ન હતો એ પ્રશ્નનો મને જવાબ મળી ગયો છે ને એમ કરીને પછી બેસે છે, એટલે બધા ત્યાં હસે છે.
હમ
પછી કુબેર ડિંડોર ઊભા થાય છે અને કુબેર ડિંડોર જવાબ એટલો લાંબો ખેંચે રાખે છે, એટલો લાંબો ખેંચી રાખે છે કે અધ્યક્ષ પોતે આમ તો એમ કહે ને કે કંટાળે બધા.
હમ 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 હમ
પછી અધ્યક્ષ એમ કહે છે કે ભાઈ એમનો જે પ્રશ્ન છે કે ભાઈ એના પ્રશ્નને લઈને તમે જવાબ આપો.
હમ
પછી જે imran khedawala ના પ્રશ્નનો જવાબ આપવા કુબેર ડિંડોર સામેથી ઊભા થયા કે ભાઈ આ મારે હાઉસનું ધ્યાન દોરવું છે, સભ્યને કહેવું છે, એમની જે કામગીરી હશે એને લઈને.
હમ
તો પછી એમણે તો ચાલુ કર્યું, એટલે પછી અધ્યક્ષે એવું કીધું કે ભાઈ એ શિક્ષક છે
હમ
અને શિક્ષક છે એટલે એ રહ્યો પીરિયડ તો એમનો પૂરો કરશે જ કે
અચ્છા, પિસ્તાલીસ મિનિટ ખેંચશે. હમ
એટલે એમનો પીરિયડ છે એ ચોક્કસ એ પૂરો કરવાના છે.
હમ
પછી અધ્યક્ષે એક બીજી વસ્તુ કીધી, મેં લખી લીધી હતી કે ભાઈ દિન, અધ્યક્ષ બીજું એવું કહે છે કે ભાઈ દિન એટલે દિવસ પણ થાય અને દિન એટલે ગરીબ પણ થાય.
હમ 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 હમ
એટલે અધ્યક્ષને એક આ ટિપ્પણી પણ હતી, કારણ કે વાત આ શિક્ષકને લઈને હતી, આ વાત ખેંચી રહ્યા હતા. બીજી વાત પછી કુબેર ડિંડોર એવું કહે છે કે ભાઈ જે અબડાસાના ધારાસભ્ય છે પ્રદ્યુમનસિંહ જાડેજા, હવે એ ધારાસભ્યની હું વાત કરું ને તો એ પોતે અભ્યાસુ નથી, નિરીક્ષક છે.
હમ હમ હમ
તો મેં એવું જાણેલું છે, એમના સાથે વાત નહીં કરી પણ એવું જાણેલું છે કે એ જ્યારે પણ એમનો પ્રશ્ન પૂછે, કારણ કે એમને નિરીક્ષક છે એટલે એમને તો વાંચી ના શકે, હા, તો એવું જાણ્યું છે કે એ પોતાના ચિત્રો ડ્રો કરે, એમનો પ્રશ્ન પૂછવાનો હોય તો ડ્રો કરતા, એવું મેં સાંભળ્યું છે.
હમ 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 નિરીક્ષિત, હા. અચ્છા અચ્છા
હાલાકી મારે આજે અમે દૂરથી જોયા પણ વાત નથી થઈ શકી, સમયનો થોડીક.
અચ્છા, એટલે એ જરા પણ વાંચી નથી શકતા એ?
ના, એવું અંદર કીધું ને, અંદર કીધું પણ ખરી કે ભાઈ આ કુબેર ડિંડોર જ બોલ્યા કે ભાઈ એ નિરીક્ષક છે તેમ છતાં ટેકનોલોજી ને ને કે ભાઈ જે લેબ, શાળાઓમાં જે લેબની સ્થાપના કરતી હોય છે, કોમ્પ્યુટર લેબ હોય છે, એને લઈને તુષાર ચૌધરીનો પ્રશ્ન હતો. એને લઈને જ આ મંત્રી કુબેર ડિંડોર જવાબ આપતા હતા કે ભાઈ પોતે નિરીક્ષક છે, પરંતુ એ ના શીખી ગયા ટેકનોલોજી મુજબ કે ભાઈ આ ત્યાં ટેબ્લેટમાં વાંચવાનું હોય છે અને પછી જવાબ એ રીતનો આપવાનો રહેતો હોય છે. એટલે એમનું આ પ્રદ્યુમનસિંહ જાડેજાનું મને ધ્યાન છે ત્યાં સુધી પોતે કે પિક્ચર ડ્રો કરીને આવતા હતા પહેલે, અને એ મુજબ એ એમના પ્રશ્નો પૂછતા હતા.
અચ્છા, ઓકે,
હા, એક આ ધારાસભ્ય છે એમની એક વાત છે. પછી સૌથી મહત્વની આજે આપણે વાત કરી શકીએ તો મંત્રી ભાનુબેન બાબરિયા આજે હાઉસમાં આવ્યા હતા.
અચ્છા, એટલે
એ સ્વાસ્થ્યને લઈને જ્યારે વિધાનસભાનું સત્ર ચાલુ થવાનું હતું એ પહેલાં એ સ્વાસ્થ્યને લઈને આ નતા આવી શકતા, પરંતુ આજે હાઉસમાં આવ્યા, હાઉસમાં આજે બેઠા પણ ખરી.
ઓકે
અન્ય જે ધારાસભ્ય હતા, મંત્રી હતા, એમને ખબર અંતર પણ ત્યાં પૂછ્યા અને પછી ઓફિસમાં એમના ગયા હતા અને પછી ત્યાંથી નીકળી ગયા. પરંતુ આ ભાનુબેન બાબરિયા છે, એમનો જે પણ સ્ટાફ છે, તમે પટાવાળા કહો કે અધિકારી કહો, એ પ્રેમાળ છે. તમે જો એટલે તમને પ્રેમ આપે, પ્રેમથી બેસાડે, ચા પીવડાવે, પાણી પીવડાવે, પ્રેમ તમને ત્યાં ચોક્કસ મળે. અને એ બાબતે આ મંત્રી ભાનુબેન બાબરિયા છે, એમના સ્ટાફને તમારે અને ચોક્કસ આપણે સલામ પણ કરીએ છીએ કે પ્રેમ આપે છે.
હા, એટલે આ તો આમ આ સામાન્ય રીતે આવું હોવું જ જોઈએ, પણ હવે આપણે વિશેષ ચર્ચા એટલા માટે કરીએ છીએ કારણ કે બીજે બધે આ નથી મળતી. પણ હવે ખાલી તમને એક એ પૂછું કે આ તમે દોઢ મહિના સુધી આ કવર કરો છો, તો જેમ ક્લાસમાં કોઈ પણ શિક્ષણ સંસ્થા હોય ત્યાં હાજરીની બહુ મગજમારી હોય છે, તો અહીંયા શું હાજરીની પેલી તમે જોઈ અત્યાર સુધી?
આજે આજે જે ભાઈ
અધ્યક્ષે કઈ ટકોર કરી હોય તો એ બાબતે?
હાજરીને લઈને તો અધ્યક્ષ કોઈ ટકોર નથી આજે કરી, પરંતુ જે ભાજપના જ એક એમના નેતા છે, એમનો આજે જન્મદિવસ છે અને એ જન્મદિવસની ઉજવણી માટે જે ભાજપના ધારાસભ્યો છે એમને થોડું ઉતાવળ હતી કે ભાઈ વહેલા કમલમ પહોંચી જઈએ, એવું તમે કહો તો પણ અતિશયોક્તિ ના હોય. હા, એટલે આજે એમની ઉજવણી માટે ત્યાં જવાના હતા.
ઓકે, તો બસ તોફિક જોડે આપણે આજે વિધાનસભા બોલે છે માં ચર્ચા કરી, કેટલીક હળવી વાતો એમણે કરી. અમે કાલે પણ આ પ્રોગ્રામ લઈને તમારી સમક્ષ આવીશું. કાલે વિધાનસભાનો છેલ્લો દિવસ છે, એટલે મને એવું લાગે છે કે તોફિક જોડે પૂરેપૂરો દોઢ મહિનામાં શું થયું છે થોડું એ અહેવાલ રૂપે આપણને તોફિક વાત કરશે આવતીકાલે. તો અમને બંનેને રજા આપશો, ખાસ તો તોફિકને કાલે એ કશું વિશેષ લઈ આવે એના માટે આપણે એમને કહીએ.
પણ આ વિશેષ લાવવા માટે એક તો બસમાં મારે અપડાઉન કરવાનું, ચાલતું વિધાનસભા પહોંચવાનું, લોકોને સતત મળતું રહેવાનું, ને હું ઇવન પોતે હું ત્યાં જઉં તો બેસવાનું થતું જ નથી.
હા હમ
જે Bole Che Vidhansabha છે એના એપિસોડ માટે સતત ધારાસભ્ય હોય, કોઈ નવો વ્યક્તિ હોય, કોઈ અધિકારી હોય કે કોઈ માણસ દૂરથી આવ્યો, એમના સાથે સતત વાત કરીએ ત્યારે કંઈક થોડું ઘણું મળતું હોય છે.
હમ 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 હમ
અને બાકીનું રોજિંદુ જે આપણું કામ હોય સ્ટોરી માટે તો એ તો કરવું જ પડે છે.
હમ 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 તો બસ તોફિક આપણી સાથે હતા અને તોફિક આવતીકાલે પણ તમારી, અચ્છા, કશું, હા, તો હા, એના વિશે.
અને દિલીપ સંઘાણી મળ્યા હતા. દિલીપ દિલીપ હા દિલીપ સંઘાણી કે ભાઈ એમનો ઇફકોનો કંઈક છ તારીખે કાર્યક્રમ છે, તો વાત થઈ મારી મામલે, તો મુખ્યમંત્રીને આમંત્રણ આપવા આવ્યા હતા અને એમણે કીધું કે ભાઈ અમિતભાઈ શાહ પોતે પણ આવવાના છે, એટલે મુખ્યમંત્રીને આમંત્રણ પણ આપ્યું છે.
હમ હમ હમ
અને મેં એ પણ પૂછ્યું પેલું જે અમરેલીનો જે મામલો સતત ચર્ચાઈ રહ્યો હતો તે મામલે એમ શું છે એમ, કારણ કે ડીજીપીને પણ તપાસ કરી રહ્યા છે, પરંતુ કીધું કે તો એ તો આવનારા દિવસોમાં જોઈએ કે શું થાય છે.
હમ
એટલે દિલીપ સંઘાણી સાથે મારે આ વાત થઈ હતી આજે.
શ્યોર, ઓકે. તો અમને બંનેને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.